નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Anmek Academyમાં હું રાજગોર અંકિત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ એક શોર્ટ વિડીયોના માધ્યમથી કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કરવાની સરળ રીત શીખીશું. હવે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવો હોય તો એ સંખ્યાને આપણે બે વાર ગુણીએ એટલે એનો વર્ગ તો થઈ જાય, એ તો સરળ છે. પણ હવે એ સંખ્યાનું પાછું વર્ગમૂળ કાઢવું હોય તો મોટા ભાગે આપણે કેલ્ક્યુલેટર સિવાય કાઢી શકતા નથી. પણ હવે અહીંયા હું તમને એક એવી સરળ રીત બતાવીશ કે જે ગમે ત્યારે તમારે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કાઢવું હશે તો એ વર્ગમૂળ તમે કાઢી શકશો. સૌથી પહેલી વાર શીખશો થોડુંક અઘરું લાગશે, બે વાર તમે દાખલા જાતે કરશો એટલે ત્રીજી વાર આપોઆપ તમને ખબર પડી જશે. તો અહીંયા બોર્ડ પર કામ સરળ બને એટલા માટે મેં 1 થી 10 સુધીના વર્ગ લખી નાખ્યા. સૌથી પહેલા તો આપણને 1 થી 10 સુધીના વર્ગ આવડવા જરૂર છે, જો કે જે બધાને આવડતા જ હોય છે. તો અહીંયા મેં એકવાર સાઈડમાં લખી નાખ્યા છે. દર દાખલામાં તમારે લખવાની જરૂર પડશે નહીં, પણ પહેલી વાર મેં સમજાવવા માટે અહીંયા લખ્યા છે. કોઈ પણ એક સંખ્યા આપણે લઈએ 60 84, ધારો કે કોઈ આ એક સંખ્યા છે, આ 60 84 નું મારે વર્ગમૂળ કાઢવું છે. હવે વર્ગમૂળ એટલે શું? તો સાહેબ અહીંયા કેટલા મૂકેલા હશે? અહીંયા બે મૂકેલા હશે. એ અહીંયા બે મૂકેલા હોય તો આનું તમારે વર્ગમૂળ કાઢવાનું છે. જો અહીંયા ત્રણ મૂકેલા હોય તો એનું ઘનમૂળ કાઢવાનું. બે મૂકેલા ન હોય તો પણ એનું વર્ગમૂળ જ ગણાય, પણ જો ત્રણ મૂકેલા હોય તો પછી એના ઘનમૂળની વાત આવે, એ આપણે પછી જોઈશું. સૌથી પહેલા મારે આ સંખ્યાનું વર્ગમૂળ કાઢવું છે. વર્ગમૂળ કાઢવું હોય તો પાછળની બે સંખ્યા તમારે પસંદ કરી લેવાની. પાછળની બે સંખ્યા પસંદ થઈ ગઈ, એનો એકમનો અંક તમારે જોવાનો. એકમનો અંક કેટલો છે? 4 છે. આ 4 યાદ રાખી અને આની અંદરથી તમારે કરવાનું છે શું? આ જે મેં વર્ગ કર્યા છે આ વર્ગમાંથી તમારે પસંદ કરવાનું છે, પણ લેવાની કઈ સંખ્યા? તો જે સંખ્યાના વર્ગ કર્યા છે એ સંખ્યા તમારે લેવાની, બરાબર. હવે અહીંયા પાછળ કેટલા છે? 4. તો અહીંયા આમાંથી પસંદ કરવાનું છે, આમાંથી કઈ સંખ્યાનો એકમનો અંક 4 થાય છે એ આપણે જોઈશું. તો જોઈ શકો છો તમે, એક 2 નો વર્ગ 4 થાય છે જેના એકમમાં 4 આવે છે, અને બીજું 8 નો વર્ગ 64 થાય જેના એકમમાં પણ કેટલા આવે છે? 4 આવે છે. પસંદગી આમાંથી થઈ ગઈ 4 અને 64, પણ લેવાની કઈ સંખ્યા? આગળ વાળી સંખ્યા લેવાની. એટલે આપણે લેશું કેટલા? 2 અને 8. તો અહીંયા પેલા મૂકી દઈએ 2 અને 8. હવે 84 ની વાત ખતમ. હવે આગળનો ભાગ જોઈએ. આગળ સંખ્યા કેટલી છે? 60. તો આમાંથી જુઓ કઈ સંખ્યાનો વર્ગ 60 અથવા 60 થી ઓછો થાય છે. કઈ સંખ્યાનો વર્ગ 60 અથવા 60 થી ઓછો થાય છે? અહીંયા જોઈ શકો છો 7 નો વર્ગ 49 થાય છે, 8 નો વર્ગ 64 થાય છે. 64 તો 60 કરતા મોટો થઈ જાય, 60 કરતા નાનો હોવો જોઈએ. તો 7 નો વર્ગ 49, જે 60 કરતા નાનો છે, 49 ને પસંદ કર્યા, પણ લેવાના કેટલા? 7. તો આપણે અહીંયા 7 મૂકી દઈએ.
ઓકે, તમારું 90% કામ થઈ ગયું છે. આ જે સંખ્યા છે આનું વર્ગમૂળ કાં તો 72 થતું હશે કે પછી 78 થતું હશે. પણ સાહેબ મારે ફાઇનલ આન્સર જોઈએ છે કે આનું ફાઇનલ વર્ગમૂળ 72 થાય છે કે 78 થાય છે. તો શું કરવાનું? એક નાનકડી પ્રક્રિયા કરવાની. અહીંયા અત્યારે તમે 7 મૂક્યા ને, 7 પછી સંખ્યા કઈ આવે? તો 8. આ બંનેનો ગુણાકાર 7 8 56 થાય. હવે તમારા જે ઘરની સંખ્યા, ઘરની સંખ્યા એટલે કે જે વર્ગમૂળની અંદર આપેલી છે, આ જે સંખ્યા છે આની સરખામણી તમારે 56 સાથે કરવાની. તો જો આ જે 56 કરતા આ 60 મોટા કહેવાય કે નાના કહેવાય? 56 કરતા 60 મોટા કે નાના? તો 56 કરતા 60 મોટા કહેવાય. તો આ બે માંથી જે મોટી સંખ્યા હોય એ તમારો જવાબ થાય. મોટી સંખ્યા કઈ છે? તો 78. તો આનું વર્ગમૂળ તમારું કેટલું થશે? 78. આવો જ આપણે એક બીજો દાખલો લઈએ.
57 76.
આપણી જોડે એક સંખ્યા છે 5776. આનું આપણે વર્ગમૂળ કરવાનું છે. સૌથી પહેલા પાછળની બે સંખ્યા આપણે પસંદ કરીશું જેનો એકમનો અંક 6 છે. આમાં કઈ સંખ્યાનો વર્ગ કરતા એકમનો અંક 6 આવે? અહીંયા તમે જોઈ શકો છો 16માં એકમનો અંક 6 છે અને 36માં એકમનો અંક 6 છે. આમાંથી પસંદ કરી લેવાના કયા તમારે? 4 અને 6. તો અહીંયા હું મૂકી દઈશ 4 અને 6. હવે આગળની સંખ્યા જો, આગળ કેટલા વધ્યા છે? 57. કઈ સંખ્યાનો વર્ગ 57 અથવા 57 થી ઓછો થાય છે? તો અહીંયા તમે જોઈ શકો છો 7 નો વર્ગ 49, 8 નો વર્ગ 64. 8 નો વર્ગ 64 57 કરતા મોટો થઈ જાય. 7 નો વર્ગ 49 જે 57 કરતા નાનો છે. પસંદ આમાંથી કરવાના પણ લેવાના કેટલા? 7. તો અહીંયા હું મૂકી દઈશ 7 અને 7. 90% તમારું કામ થઈ ગયું. આ સંખ્યાનું વર્ગમૂળ ક્યાં તો 74 હશે અથવા તો 76 હશે. ફાઇનલ આન્સર જોઈએ છે. 7 એમના એમ, એના પછી કઈ સંખ્યા આવે? 8 સીતા કેટલા થાય? 56. આ 56 ની સરખામણી આપણે 57 સાથે કરીએ તો સાહેબ આ 56 કરતા મારા ઘરની સંખ્યા 57 છે, તો આ 57 જે છે એ 56 કરતા મોટા કે નાના? તો 57 56 કરતા મોટા ગણાય. તો આ 74 અને 76 માંથી જે મોટી સંખ્યા હોય એ તમારો જવાબ. મોટી સંખ્યા 76, તો તમારો જવાબ કેટલો થશે? 76. તો આવી જ રીતે ઘણી બધી ગણિતની શોર્ટકટ રીત અને શોર્ટકટ મેથડ શીખવા માટે અમારી ચેનલ Anmek Academyને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.